તો અરવલ્લી જિલ્લાના શામળાજી ખોડંબા ગામ હાઈવે નજીક અકસ્માત સર્જાયો છે. ત્યારે વહેલી સવારે બે ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાવા પામ્યો હતો, જેમાં એસિડ ટેન્કર અને સિમેન્ટના ટેન્કર એક સાથે ટકરાયા હતા. ત્યારે આ બંને ટેન્કરો એક સાથે ટકરાતા બંને ટેન્કર રોડની સાઈડ પર આવેલા રહેણાંક વિસ્તારમાં ઘૂસ્યા હતા. જોકે અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ત્યારે બંને ચાલકોનો પણ આબાદ બચાવ થયો છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. તો મહત્વના સમાચાર અરવલ્લીથી કહી શકાય. ત્યારે અરવલ્લીમાં શામળાજી ખોડંબા હાઈવે પર બે ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં વહેલી સવારે ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એસિડનું ટેન્કર અને સિમેન્ટના ટેન્કર એક સાથે ટકરાયા હતા. ત્યારે બંને ટેન્કરો રોડની સાઈડ પર આવેલા રહેણાંક વિસ્તારમાં ઘૂસ્યા હતા. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે બંને ચાલકોનો પણ આબાદ બચાવ થયો છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.